વડોદરાના પાદરા નજીક મહીસાગર નદી પરનો ગંભીરા ગામનો બ્રિજ ધરાશાય, 3 લોકોના મોત, 5 લોકો ઇજાગ્રસ્ત. 2 પિલ્લર વચ્ચેનો સ્લેબ તૂટતા અંદાજે 5 વાહન ખાબક્યા નદીમાં. રાહત અને બચાવની કામગીરી ચાલી રહી છે. મધ્ય ગુજરાતને સૌરાષ્ટ્રથી જોડતો બ્રિજ પડતા વાહન વ્યવહારને અસર. બ્રિજ ધરાશાયી થવા મુદ્દે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપ્યા તપાસના આદેશ. ઘટના સ્થળે પહોંચેલી માર્ગ, મકાન અને એક્સપર્ટની ટીમ શરૂ કરી તપાસ. 1985માં બનેલા બ્રિજને 212 કરોડના ખર્ચે નવો બનાવવા રાજ્ય સરકારે આપી હતી મંજૂરી. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક. વરસાદની સ્થિતિ, રસ્તાઓનું સમારકામ સહિતના મુદ્દે ચર્ચા. તો સરકારના આગામી આયોજિત અને નીતિગત વિષયોની થશે સમીક્ષા. અમદાવાદ વિમાન દુર્ઘટનાના અત્યાર સુધી ડીએનએ મેચ થયેલા તમામ મૃતકોની અંતિમ વિધિ પૂર્ણ. રાજ્ય સરકારે 19 મૃતકોની કરી અંતિમ વિધિ. મુસ્લિમ મૃતકોના અવશેષો કરાયા દફન, તો હિન્દુ મૃતકોની અંતિમ વિધિ બાદ સાબરમતીના નારાયણ ઘાટ ખાતે કરાયું અસ્થિ વિસર્જન. બ્રાઝિલની સફળ યાત્રા બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચ્યા નામીબિયા. નામીબિયાની રાજધાનીમાં કરાયું ભવ્ય સ્વાગત. નામીબિયાના રાષ્ટ્રપતિ સાથે કરશે દ્વિપક્ષીય બેઠક. બંને દેશો વચ્ચે મહત્વના સમજૂતી પર થશે હસ્તાક્ષર. ભારત અને બ્રાઝિલ વચ્ચે આતંકવાદનો સામનો કરવા સહિત 6 મહત્વના કરારો ઉપર હસ્તાક્ષર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બ્રાઝિલના સર્વોચ્ચ નાગરિક સન્માનથી સન્માનિત. તો અત્યાર સુધી પ્રધાનમંત્રીને મળ્યા 26 ઇન્ટરનેશનલ એવોર્ડ. પહલગામના નૂનવાન બેઝ કેમ્પથી અમરનાથ યાત્રા માટે શ્રદ્ધાળુઓનો વધુ એક જથ્થો રવાના. અત્યાર સુધી 1 લાખથી વધુ ભક્તોએ કર્યા બાબા બર્ફાનીના દર્શન. બમ બમ ભોલેના નાદથી ગુંજી રહ્યો છે અમરનાથ માર્ગ. 24 કલાકમાં રાજ્યના 126 તાલુકામાં વરસાદ. સૌથી વધુ તાપીના નિઝર અને કુકરમુંડામાં 2 ઇંચથી વધુ વરસાદ. તો આજે નવસારી, વલસાડ સહિત સંઘ પ્રદેશ દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદનું યલો એલર્ટ. અત્યાર સુધી રાજ્યમાં સિઝનનો કુલ 47.38% વરસાદ.
ભારે વરસાદના કારણે મહારાષ્ટ્ર જળમગ્ન. નાગપુરમાં શાળા કોલેજોમાં રજા જાહેર. ઉત્તર ભારતના કેટલાક રાજ્યમાં વરસાદ. વારાણસીમાં ગંગા ઘાટનું વધ્યું જળસ્તર, તો મધ્યપ્રદેશમાં નર્મદા નદીમાં પૂર. ભારતીય શેરબજારના શરૂઆતી કલાકમાં સામાન્ય વધઘટ. નિફ્ટીએ 25,500ની સપાટી જાળવી, તો બેન્કિંગ સેક્ટરમાં નરમાઈ. સોના ચાંદીમાં પણ મિશ્ર માહોલ. ડોલરની સરખામણીએ રૂપિયો 40 પૈસા ઘટ્યો.